દશામાની વાર્તા સુવર્ણપુર નગરીમાં અભયસેન નામે ઘણો જ ગર્વિષ્ઠ રાજા રાજ કરતો હતો નગરની સમૃદ્ધિનો પાર ન હતો રાજાની ગુણિયલ સંસ્કારી અને અતિ સુશીલ તથા રૂપવતી રાણીનું નામ અનંગસેના હતું રાણી ઘણી જ નમ્ર અને ધર્મિષ્ઠ હતી એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા માટે સમજાવતી પણ રાજા એની વાત કદી ન સાંભળતો એક દિવસ રાજમહેલના ઝે બેઠેલી રાણીએ નદીના કિનારે સ્ત્રીઓને વ્રત કરતી જોઈ તેથી રાણીએ વશ થઈ તરત દાસીને આજ્ઞા આપી કે નદી કિનારે સોણે શણગાર સજીને ટોળે વળેલી સ્ત્રીઓ શું કરે છે એ જાણી લાવ દાસી દોડતી દોડતી સ્ત્રીઓ પાસે ગઈ અને પૂછવા લાગી તમે બધા શું કરો છો ત્યારે એક સ્ત્રીએ જવાબ આપતા કહ્યું અમે દશામાનું વ્રત કરીએ છીએ આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ ફાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાલલા કરવા ત્યારબાદ સ્ત્રીએ વ્રત ક્યારે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસીએ મહેલમાં આવીને રાણીને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનું નક્કી કર્યું એણે રાજાને આ વાત જણાવી તો અહંકારી રાજાએ ના પાડી દીધી અને કહ્યું આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે તારે તો ઘણી સાહેબી છે ધન દોલત નોકર ચાકર બાગ બગીચા રાજપાટ બધું છે માટે આ વ્રત કરવાનું જ છોડી દે રાજાના અભિમાનભર્યા વચન સાંભળી રાણીનું દિલ દુભાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાના નથી રાજાએ અહંકાર ગર્વ અને અભિમાનમાં ચકચુર થઈને દશામાં વ્રતનું અપમાન કર્યું તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો માએ રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજ જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે ચડી આવ્યો રાજા આવા અણધાર્યા હુમલાથી ગભરાયા જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી અનંગસેના મનમાં સમજે છે કે પોતાના પતિએ કરેલ દશામાં વ્રતના અપમાનથી આ દશા પ્રાપ્ત થઈ છે ઘોર જંગલમાં રાજા રાણી ઉગાડા પગે ચાલ્યા જાય છે પગમાં કાંટા કાકરા બોકાય છે દુઃખ અને થાકનો પાર નથી કુંવરો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવે રાજા પાણી લેવા માટે વાવમાં ઉતર્યા પાછળ બંને કુંવરો ઉતર્યા તો એ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કી આ દશામાંનો કોપ છે એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા હવે એ જ આપશે રુદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો થાકના લીધે બંનેના પગ ઘસડાય છે પગમાં વેઢા વેઢાના કાંટા ભોકાઈ ગયા છે તેથી પીડાનો પાર નથી રસ્તામાં એક વાડી આવી રાજાને થયું કે હાશ બે ઘડી વિસામો તો મળશે પણ રાજાએ એ વાડીમાં જેવા પગ મૂક્યા તો ખીલેલા ફૂલો કરમાઈ ગયા વાડીનો માળી વિચાર કરવા માંડ્યો કે નક્કી આ માણસ પાપી પગલાનો છે તેથી માળી લાકડી લઈને રાજાને મારવા દોડ્યો રાજા રાણી માંડ બચીને ભાગ્યા જીવનથી હતાશ થઈ ગયેલા ભિખારી જેવી હાલતમાં બંને એક નગરમાં આવ્યા એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે એણે પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોનાની સાંકળી મૂકી પણ સોનાની ગાગર પિત્તળ બની ગઈ સુખડી ઈટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મને મારી નાખવા આવું ન કરે નક્કી આ દશામાના કોપને કારણે જ થયું છે આવો વિચાર કરી રાજાએ ગાગર ત્યાં જ દાટી દીધી અને રાણીને લઈને આગળ ચાલ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીબડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કર ગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યા છીએ દયા કરીને એક ચીબડું આપું ખેડૂતને દયા આવવાથી એક ચીપડું આપ્યું રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો વિશ્રામ કર્યા પછી ચીપડું ખાવું અને ભૂખ સમાવી પૂર્વે બન્યું એવું કે ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રીસાઈને ભાગી ગયો હતો સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીબડું હતું એ કુંવરનું માથું બની ગયું હતું આ માથા પર નજર પડતા જ સિપાહીઓએ દોડીને રાજા અભયસેનને પકડી લીધો દોરડાથી બાંધીને લાતો મારતા નગરમાં લઈ ગયા નગરના રાજાને બધી વાત કરી રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળકોટડીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો રાજા વગરવાંકે કેદ થયો તેથી રાણી અનંગ સેના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો એ રોજ જંગલમાં જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા અષાઢ મહિનો આવ્યો અનંગ સેનાએ અષાઢની અમાસે એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું દશામા વ્રતના દસ દસ દિવસ નકોડા ઉપવાસ કર્યા અને માને ખૂબ ભક્તિ કરી રાણી અનંગ સેનાની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ સમી ગયો માએ રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે કાલે તને તારો પતિ પાછો મળશે એ જ રાત્રે દસામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈ આદેશ આપ્યો કે તે નિર્દોષ માણસને કેદમાં પૂર્યો છે તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે સવારે પાછો આવી જશે સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ ધણપણ પણ આપ્યું રાજા રાણી રથમાં બેસી સુવર્ણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેરનું નગર આવ્યું રાજાને પેલી ગાગર યાદ આવી પાદરે આવીને ખાડો ખોદીને જોયું તો પિત્તળની ગાગર સોનાની બની ગઈ હતી ગાગરમાં સોનાની સાંકળ અને સુખડી હતી એટલામાં બહેન પણ આવી આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તામાં વાવ આવી જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોસીનું રૂપ ધારણ કરીને ઊભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઊભા છે રાજા રાણી તરત સમજી ગયા અને માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું હે રાજા તે મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી પણ હવે તારો ગર્વ ગળી ગયો છે વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન છું તારું રાજ તને પાછું મળી જશે માં કરતો રાજા અભયસેન દસામાના પગમાં આળોટી પડ્યો અને બોલ્યો માં હે દયાળી કલયુગમાં તમારી કાર્મિક કસોટીમાંથી કોઈ પાર ઉતરી નહીં શકે માટે આવો કોપ કદી ન કરશો દશામાં મીઠું મધુર હાસ્ય વીરતા બોલ્યા તારી વાત કબૂલ કરું છું કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાવશે તેની દશા સદા સારી રહેશે આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં પાછા આવ્યા અભયસેનના સેનાપતિએ પડોસી રાજાને હરાવીને રાજ પાછું મેળવ્યું હતું રાજા રાણી આનંદપૂર્વક દિવસો પસાર કરવા લાગ્યા હે દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ વ્રત કરનાર સર્વને ફળજો જય દશામાં દશામાં